લીલી માવાદાર મેવામાં ખારેકનું નામ પડતા જ કચ્છ જિલ્લો યાદ આવે, પરંતુ હવે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ખેડૂતો ખારેકનું પાવરફુલ ઉત્પાદન લેતા થયા છે. ધ્રાંગધ્રાના ખેડૂતે 100 વીઘામાં ખારેકનું ઉત્પાદન કરીને 1.5 કરોડથી વધુની આવક લેવામાં કેવી સફળતા મેળવી છે તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
ધ્રાંગધ્રાના ખેડૂતે 100 વીઘામાં અપનાવી દેશી ખારેકની ખેતી. 225 ટન ઉત્પાદન મેળવીને લઈ રહ્યા છે ઉત્તમ આવક. આ વર્ષે 1.5 કરોડ રૂપિયાથી વધુનું ખારેકનું થશે વેચાણ. આધુનિક ટેકનોલોજી સાથે 20 વર્ષથી અપનાવી છે ખેતી. ખારેક નામ પડે એટલે કચ્છનું નામ સૌથી આગળ આવે, પરંતુ એમ કહેવામાં આવે કે સૂકો વિસ્તાર ગણાતા સુરેન્દ્રનગરમાં પણ ખારેકની ખેતી થઈ રહી છે. આશ્ચર્ય જરૂર થાય, પરંતુ ધ્રાંગધ્રાના ખેડૂતે આ સાબિત કરી બતાવ્યું છે. ઘનશ્યામભાઈ પટેલે આજથી 20 વર્ષ પહેલા ખારેકની ખેતી અપનાવી હતી. આજે તેના મીઠા ફળ લઈ રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં બાગાયતી ખેતી અને એમાંય ખારેકની ખેતી એક સપનું ગણાય, પરંતુ અથાગ પરિશ્રમ અને દ્રઢ સંકલ્પે કચ્છ જેવી જ ખારેકનું ઉત્પાદન લેવામાં સફળતા મેળવી છે. આજે પીળું સોનું ગણાતી ખારેકની ખેતીમાંથી 225 ટન જેટલું માતબર ઉત્પાદન લેવામાં સફળ રહ્યા છે.
ધ્રાંગધ્રા નીલકંઠ ફાર્મ શક્તિ ડેસ્ટ નામથી મારી ખારેકનું બહાર વેચાણ ચાલુ છે, જે 15 વર્ષથી લગભગ ઓર્ગોનિક છે અને 3થી 4 વર્ષ જેવું થયા જે સર્ટિફાઈડ થઈ ગયેલું છે. ગુફકાનું સર્ટિફિકેટ આપણી પાસે છે. પણ 15 વર્ષથી હું આમાં ડીએપી કે યુરિયા કોઈ પણ જાતનું નાખેલું નથી. અત્યારે નાખું છું, ગૌ આધારિત ખેતી કરું છું. મારે પોતાની ગાયો છે અને એનું જ આની અંદર ગાય આધારિત જ ખેતી કરું છું. જે ડ્રીપ દ્વારા હું એનું લિક્વિડ જે છે એ ગૌમૂત્ર છે, જીવામૃત છે, ગૌમૂત્ર બેક્ટેરિયા છે, એ બધું જ ફિલ્ડની અંદર આપું છું. મારે 5 બોર છે, પાંચે બોર ઉપર હજાર હજાર લીટરની ટાંકી છે. એની અંદર ગૌમૂત્ર બેક્ટેરિયા રાખું છું અને સાયકલ પ્રમાણે એને રેગ્યુલર ચલાવું છું એમ.
ઔદ્યોગિક અને ખેતી ક્ષેત્રે પછાત ગણાતા સુરેન્દ્રનગર જિલ્લામાં નર્મદાના નીર આવતા કૃષિ ક્ષેત્રે આગવી ઓળખ બનાવી છે. એમાંય બાગાયત ક્ષેત્રે ખૂબ જ સારી પ્રગતિ થઈ રહી છે. જિલ્લામાં મુખ્યત્વે લીંબુ, દાડમ, જામફળ, બોર, આ ઉપરાંત અંજીર, દ્રાક્ષ, ડ્રેગન ફ્રૂટ અને ખારેક જેવા ફળપાકનું ઉત્પાદન લેતા થયા છે. ધ્રાંગધ્રાના ઘનશ્યામભાઈના મોટાભાઈ ફોરેસ્ટ વિભાગમાં નોકરી કરતા હતા. તેમના માર્ગદર્શનમાં ખારેકના રોપા વાવવાનો વિચાર કર્યો. 20 વર્ષ પહેલા 6000 દેશી ખારેકના રોપા લાવીને શરૂઆત કરી. ખારેકનું 5.5 ફૂટ બાય 25 ફૂટના અંતરે વાવેતર કર્યું. એમાંથી શોર્ટિંગ કર્યા બાદ 2200 જેટલા દેશી રોપા ઉપર ઉત્પાદન ચાલુ છે. આ સિવાય 350 ઇઝરાયલ ખારેકના રોપા, 70 કેસર કેરી અને 270 જેટલા લીંબુના રોપાનું વાવેતર કર્યું છે.
બાગાયતી ખેતીની શરૂઆત કરી ત્યારથી ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ અપનાવી છે. ખારેકમાં માવજત. ઘનશ્યામભાઈ પટેલે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવી છે. લોકોને ઝેરમુક્ત ઉત્તમ ક્વોલિટીની ખારક મળે તે માટે રાસાયણિક ખાતરોને તિલાંજલિ આપી છે. પોતાની વાડી ઉપર જ 25થી 30 જેટલી ગાયોનો ઉછેર કરે છે. આ ગાયોના ગૌમૂત્ર અને ગોબરનો ખેતીમાં ઉપયોગ કરે છે. ખારેકનો પાક લીધા બાદ થડદીઠ દેશી છાણિયું ખાતર 10 તગારા જેટલું આપે છે. આ સિવાય ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા અને જીવામૃત ડ્રીપ વાટે દરેક પિયતે આપે છે. નવેમ્બરમાં ઝાડના ફળા કાપી સ્વચ્છ કરવામાં આવે છે. ફેબ્રુઆરીમાં ફ્લાવરિંગ ચાલુ થયા પછી નર પાવડરનો છંટકાવ કરીને ફલીનીકરણ કરાવવામાં આવે છે. ચોમાસામાં વરસાદી પાણીથી ખારેકને નુકસાન ન થાય તે માટે મે મહિનામાં ક્રોપ કવર કરે છે. ઘનશ્યામભાઈએ ખારેકના રોપા વાવેતર માટે બાગાયત ખાતાની સહાયનો પણ લાભ લીધો હતો. જુલાઈ મહિનામાં ખારેકનું હાર્વેસ્ટિંગ શરૂ થાય છે. ખારેકનું વાવેતર કર્યા પછી 6 વર્ષે પદ્ધતિસરનું ઉત્પાદન શરૂ થતું હોય છે. ઘનશ્યામભાઈ છેલ્લા 15 વર્ષથી ખારેકનું ઉત્પાદન લઈ રહ્યા છે. દેશી ખારેકમાં પ્લાન્ટ દીઠ અંદાજિત 100થી 150 કિલોગ્રામ ખારેકનું ઉત્પાદન થાય છે. આ વર્ષે 225 ટન જેટલું ખારેકનું ઉત્પાદન થવાનો અંદાજ છે. ઘનશ્યામભાઈ ખારેકના એપલ, ગોલ્ડ, ડાયમંડ જેવા ગ્રેડ બનાવીને વેચાણ કરે છે. ડાયમંડ ગ્રેડની ખારેક 160થી 200 રૂપિયા કિલોના ભાવે વેચે છે. ખારેકનું મુખ્યત્વે બેંગ્લોર, ચેન્નઈ, હૈદરાબાદ, મુંબઈ, કલકત્તા જેવા શહેરોમાં ઓર્ડર પ્રમાણે ફ્લાઇટ મારફતે વેચાણ કરે છે, તો સ્થાનિકમાં પણ ખારેક વેચાઈ જાય છે. આ વર્ષે ખારેકના સારા ભાવ રહેતા અંદાજિત 1.50 કરોડથી 2 કરોડ રૂપિયાની ખારેકનું વેચાણ થશે. ખારેકની ખેતીમાં 25થી 30% જેટલો ખર્ચ રહેતો હોય છે.
મારું ખારેકનું વેચાણ ચેન્નઈ, બેંગ્લોર, હૈદરાબાદ, બોમ્બે અને આપણા ગુજરાત સૌરાષ્ટ્રની અંદર જાય છે એમ. એટલે અત્યારે હું જે ગૌ આધારિત બેક્ટેરિયા ખેતી કરું છું અને બહારનું કોઈ પણ રાસાયણિક દવા અથવા તો બીજું ફિલ્ડમાં કંઈ આપતો નથી, જે ખર્ચ એકદમ નીચો આવે છે અને ક્વોલિટીની દ્રષ્ટિએ સારી થાય છે એમ. શરૂઆતથી જ મેં ફિલ્ડ ચાલુ કર્યું, લગભગ અંદાજે 15 વર્ષ થયા છે, ત્યારથી મેં ગૌ આધારિત અને રેગ્યુલર ઓર્ગોનિક જ ફિલ્ડ ઉપર ચાલુ કરેલું છે, જે સારામાં સારો પાક મને મળે છે. અને થોડા મારે આંબા છે, કેસર કેરી છે, 250 જેવા લીંબુ છે, બરાબર. અને 101 વીઘાની અંદર ખારેક છે, જેની અંદર દેશી ખારેક છે, 350 જેવા ઇઝરાયલ ખારેક પણ છેલ્લા 5 વર્ષથી નાખેલા છે. આ વર્ષે એનું પણ ઉત્પાદન ચાલુ થશે.
ધ્રાંગધ્રાના ઘનશ્યામભાઈ ખારેકના નર રોપામાંથી પરાગરજ તૈયાર કરીને 11,000 રૂપિયા કિલોના ભાવે વેચીને 8થી 10 લાખની વધારાની કમાણી કરે છે. ખારેકની પરાગરજ ઉતારવાનું મશીન બનાવવા બદલ ઘનશ્યામભાઈને જિલ્લાના બેસ્ટ ઇનોવેશનનો એવોર્ડ પણ મળ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતને આવી ખેતી જોયા પછી અન્ય ખેડૂતો આવી આધુનિક ખેતી તરફ વળશે તે માનવું રહ્યું. સુરેન્દ્રનગરથી ફઝલ ચૌહાણ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.